એકડે એક બગડે બે ત્રગડે ત્રણ ચોગડે ચાર પાંચ પાંચ છગડે છ સાતડે સાત आठ वडे आठ नवडे नऊ एक मिंडे दस एक अगिर एकडे बगडे बार एकड़े त्रगड़े तेर एकड़े चोगडे चौद

બે બગડા બાવીસ બગડે ત્રગડે ત્રેવીસ બગડે ચોગડે ચોવીસ બગડે પાંચડે પચીસ બગડે છગડે છવ્વીસ બગડે સાતડે સત્યાવીસ બગડે આઠડે અઠ્યાવીસ ಬಗಡೆ ನವಡೆ ಓಗಣತೀ ರಗಡೆ ಮಿಂಡೆ ತೀ